અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે 9426429894. આ ભાઈને આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
દુર્લભજીભાઈ.
ગામ?
રાજકોટ.
હવે તમને શું તકલીફ હતી?
અહીંયા ફ્રેકચર આવ્યું હતું કાંધામાં.
હા, ફ્રેકચર આવ્યું હતું. હા.
પછી ફિજીઓમાં ગયો હતો.
હા.
પછી ફિજીઓમાં મહિનો એક ટ્રાય કરી હતી.
હા.
એમાં આમ સારું થયું હતું, પણ તોય 25% જેવું રહી ગયું હતું.
25% જેવું રહી ગયું હતું.
હા.
અને ફ્રેકચર આવ્યાને કેટલો સમય થયો?
એને 9 મહિના જેવું થયું.
9 મહિના જેવું થયો. અને પછી પ્રોબ્લેમમાં શું હતું આપણે બાકી?
એટલે હાથ અધર નહોતો થતો.
હા, કેવી રીતે ન થતો? બે કરો તો પહેલાં. હા, આવી રીતે ન થતા. હવે નીચે લઈ જાય.
અધર નહોતો થતો.
હા, આ નીચે લઈ. હવે ધીમે ધીમે કરો, હવે ધીમે ધીમે કરો. આ બે થઈ ગયા ને? પહેલાં કેવી રીતે થતો? આ હાથ નીચો રહેતો.
પેલા આટલો રહેતો.
આ કેટલો ફરક રહ્યો? આ બસ આવી રીતે ફરક રહેતો હતો. હવે બે સીધા કરો, ભેગા થઈ ગયા, હારો હાર થઈ ગયા ને બે. આપણે પહેલો દિવસ એક્યુપ્રેશરનો, આજે પહેલો દિવસ છે, આટલો ફાયદો થયો. બીજાનો આ શું કહેવા માગો તમે?
આ કરાય ખરું.
એક્યુપ્રેશર પોઈન્ટથી?
એક્યુપ્રેશર.
બરાબર છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.